હાલો, જોઈ નાખો પોતપોતાની બાજી. આજે તો જુગારમાંથી એટલું જીતીને જવું કે પોરબંદર મેળામાં જવાના પૈસા ભેગા થઈ જાય.
એટલે શું બધા પૈસા અમારી પાસેથી જ જીતવાના છે? હમ
તમારું તો મારે દિલ જીતવું છે. એટલે ભાભી, તમારા ઘરથી થોડા પૈસા લેવાય, આ તો આ બધા ઘરથી જીતવા છે.
ઓ કાકા, લાઈન પછી માર્યું, પેલા પત્તા વાટામાં સરખું ધ્યાન આપો. મને એક પત્તો જોકર નો આવ્યું છે, બદલાવી દો.
હા ભાઈ, હલે લે. હાલ કપાડા, પેલી તારી છે, બંધ કરાવું તારે?
ના, હું જોઈને આવીશ.
હા તો જોઈ નાખ.
એ શું કરે છે?
એ એ ઢીલા, જલ્દી કર ને, સાવ ચીપેટી ચીપેટી કાઢે પત્તા.
ગઈ.
હાલો સુનીતાબેન, તમે જોઈ નાખો.
પેક.
હાલો, હું હાલો સો રૂપિયા. સની, ત્રીજું પત્તું તો નાખવા દે, બે પત્તા જોઈને હાલી ગયો. તાર નાખવું હોય તો નાખ ત્રીજું પત્તું, પણ હું તો બે પત્તા જોઈને હાલી ગયો છું.
હલે ત્રીજું પત્તું. રમેશભાઈ, આ સંભાળો, જોઈ નાખો.
હા, હું આયલો. હાલો, હું આયલો બસો રૂપિયા આયલો. હાલો, આવી ગયા મેદાનમાં.
બસો રૂપિયા? ના ના ભાઈ, આમાં ના લે.
હા તો હાલો, હું પાછો આયલો ત્રણસો રૂપિયા. હાલો, હું આયલો પાંચસો રૂપિયા આયલો. હાલ
પાંચસો રૂપિયા? કાકાને કંઈક મોટું લાગે છે.
પાંચસો રૂપિયા. તો હાલો, પાંચસો થી મારી ખોલ. હાલ તો એક એક પન્નું ખોલું. બીજો એક આ કલર આપણો
કલર.
હે ભગવાન, ત્રીજો કરશે. જીતી ગયો, જીતી ગયો, ગયા બધા.
સીટ યાર, એક જ પતું ઘટ્યું. કેવા અસલદા હતા, એકો રાજા દૂરી. બોલો, રાણી આવી ગઈ હોત ને તો મજા આવી જતો. બાકી પાછું એક પતું ઘટ્યું, ચોકો પંજો ને દૂરી. છોકો આવી ગયો હોત ને તો મજા આવી જાય. આ દૂરી તો મારા પાછળ પડી ગઈ છે. ચોકો પંજો. કપારા ખંભડી નાખો ને યાર, એક તો આમાં કઈ આવતું નથી. ત્રણ ને બે પાંચ, આવા પત્તા હશે કે એક બાજી નથી આવી. સની, આપણે બેને જગ્યા બદલાવી છે.
જાને ટોપા.
હા ચિરાગ, બંધ કરાય નાખ. આ બાજી તારી જ છે, તું જ જીતીશ. હાલ તો આપણું સોનું બંધ, કાંઈક તો આવે બાજી. ગયો આપણી તો. અલિયો,
તમારું બસો નું બંધ.
બસો નું બંધ તો આપણું ત્રણસો નું બંધ. બધા બંધે બધા હાલશો તો જોશે કોણ બાજી? તો મારું પાંચસો નું બંધ. હાલો, હવે તારે હજાર હાલવાના. હજાર હાલવાના? ખપાડા, આ બે ચોકામાં હું હજાર રૂપિયા હાલું?
અને હાલી નાખ ને, તું જ જીતીશ, હું કહું છું ને તને, હાલી નાખ.
હજી ત્રણ જણા છે ગેમમાં, શું ગેરંટી છે કે કોઈને બે પંજા નહીં નીકળે? હજાર રૂપિયા નાખવાની વાત કરે છે. ગઈ હો ભાઈ, આપણી ગઈ.
જોઈ નાખીએ. ના ના ભાઈ, હું ગઈ, મારે નથી હાલવું.
બે દૂડા હે, એમાં હું હાલવા હજાર રૂપિયા? ગયા હો ભાઈ, આપણી ગઈ. લે હા, તો હવે કોઈ નથી અને હું જ છું ને, તો લઈ જાવ ને બાટલી.
લેતે જા.
બોલો, એકામાં જીતી ગયા, એકામાં જીતી ગયા. બોલો,
તારા બે ચોકા ખાટતા હતા.
હે ગાઈસ, તો કેવો લાગ્યો વિડીયો? મસ્ત ને? તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો એન્ડ કોમેન્ટ કરતા નહીં ભૂલતા. એન્ડ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. એન્ડ હા, તમારા પર નસીબ મારી જેવા માઠા હોય ને તો આ સાતમ આઠમ થોડુંક પત્તા રમવાનું ટાળજો.